હીરા અને કાપડ ઉદ્યોગમાં ઠગાઈના બનાવોમાં પણ રોજેરોજ વધારો થઈ રહ્યો છે ત્યારે આવા જ ઠગોને ઝડપી પાડવા સુરત પોલીસ પણ મેદાને આવી ગઈ છે ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકો સેલની ટીમે બાતમીના દર હીરા બજારમાં હીરાના વેપારીઓ પાસેથી પોતાના હીરાના વેપારીઓને હીરાનો માલ દેખાડવા લઈ જવાના બહાને હીરા બારોબાર વેચી નાખી ઠગાઈ આચરનાર રીઢા ઠગ એવા મૂળ ભાવનગરના ઉમરાણનો અને હાલ કતારગામ રાસી સર્કલ

તે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી તે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી આ રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ ડીસીબી પોસ્ટે ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ બાસઠ બે તેમજ ત્રણ પાંચ તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી જેની પાંચ ના પોલીસ રિમાન્ડ વધારે તપાસ હાથ આ જે દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી અ માલ વેચી અને સસ્તા લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લે